નમસ્કાર મિત્રો, એક એપ્રિલ બે હજાર પચીસથી આઈ ખેડૂતની પોર્ટલ ઉપર આપણે ખેડૂતને લગતા સાધનો માટેની સબસિડી મેળવવા માટેની ઓનલાઈન અરજીઓ શરૂ થવાની છે. તો એની અંદર કઈ કઈ યોજનાની અરજી કરી શકાશે અને એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશેની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા તથા માહિતીને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે સહાયની વાત કરવા જઈએ તો મિત્રો, એની અંદર મિની ટ્રેક્ટરની સહાય માટેની ઓનલાઈન અરજી શરૂ થવાની છે. બીજી તાડપત્રીની જે સહાય આપણને જે તાડપત્રી ખરીદવા ઉપર જે આપણને સબસિડી મળે છે એની પણ સહાય મેળવવા માટેની ઓનલાઈન અરજી શરૂ થવાની છે. એના પછી પાણીના ટાંકા બનાવવા માટેની પણ સબસિડી મેળવવા માટેની ઓનલાઈન અરજી શરૂ થવાની છે. ખેતીવાડીને લગતા તમામ સાધનોની આની અંદર અમુક રોટોવેટર છે, એવા અમુક અમુક વસ્તુની જે ઓનલાઈન અરજીઓ શરૂ થવાની છે. એની અંદર અમુકમાં પચાસ ટકા અથવા તો એનાથી વધુ એ રીતની સબસિડી અલગ અલગ હશે મિત્રો. તો એ સબસિડી માટેની ઓનલાઈન અરજીઓ શરૂ થવાની છે. મિત્રો, ગોડાઉનની અરજીઓ હાલમાં પણ ચાલુ છે. જેમને ભરવા હોય તો આપણી ચેનલની અંદર એની માહિતી આપેલી છે કે એ ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, તો એ તમે ગોડાઉન માટેની અરજી હાલ પણ તમે કરી શકો છો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ડોક્યુમેન્ટ વિશેની. તો મિત્રો, ડોક્યુમેન્ટની અંદર આપણે જેમને ફોર્મ ભરવાનું હોય એમને આધાર કાર્ડ અને બીજું બેંકની પાસબુક, મતલબ બેંકની ચોપડી, અને એક જાતિનો દાખલો, પછી આવકનો દાખલો, પછી જમીનના સાત બારના ઉતારા, આ તમામ ડોક્યુમેન્ટ મિત્રો તૈયાર રાખવાના રહેશે. કારણ કે આની અંદર આપણી પાસે આધાર કાર્ડ, પાસબુક અને જમીનના સાત બાર તો તરત નીકળી જાય છે, પણ મિત્રો અમુક જાતિનો દાખલો તથા આવકનો દાખલો મેળવવા માટે આપણે મામલતદાર કચેરીએ જવું પડે છે. તો મિત્રો, એના માટે આપણે પહેલેથી એની તૈયારી રાખવી પડે. તો જે મિત્રોને ઓનલાઈન અરજી કરવાની હોય તો એમને આ જે જાતિનો તથા આવકનો દાખલો પહેલેથી મામલતદાર કચેરીએથી લઈ લેવો. તો મિત્રો, આ રીતે ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના રહેશે. અને મિત્રો, એક એપ્રિલથી જ્યારે શરૂ થશે તો ઓનલાઈન એના ફોર્મ કઈ રીતે ભરવા એની માહિતી પણ હું એની માહિતીનો વિડીયો બનાવી અને ચેનલમાં અપલોડ કરવાનો છું. એટલે મિત્રો, તમારે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી એનું નોટિફિકેશન તમારી પાસે પહોંચે અને એ તમારે જે યોજનાનો લાભ લેવો હોય એની માહિતી તમારા સુધી પહોંચે કે એની અંદર ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. તો મિત્રો, આ રીતે બે હજાર પચીસની અંદર આ એક એપ્રિલથી ઓનલાઈન અરજીઓ શરૂ થવાની છે. તો મિત્રો, જેમને પણ ફોર્મ ભરવું હોય એ આ ડોક્યુમેન્ટની તૈયારી રાખે અને મિત્રો, એક એપ્રિલથી શરૂ થાય એટલે એની અરજીઓ માટેના ઓનલાઈન ફોર્મ ભરી દેવા. અને મિત્રો, આના સિવાય પણ કોઈ ઓનલાઈનને લગતી સમસ્યા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, એનો હું તમને જરૂરથી રિપ્લાય આપીશ.